મારી તરફ ભક્તોને પૂછે છે કે મા તું કોણ છું ત્યારે એમને કહેવાનું મન થાય કે જીવન આપે ઈ જીવન સજાવે ઈ માં સૂરજ નું તેજ ને ચંદ્રમા ની શીતળતા ઈ અમને સુખ દુઃખ માં હંભાળતી થાપડતી ઝૂલે ઝુલાવતી ગળે લગાવતી ને ભૂલ થાય તો પાઠે ભણાવતી એવી તું માં છે માં અંબા જગદંબા મારી માં છે તું સમગ્ર વિશ્વની માં છે ને આ યુવાની આવો હો છે તારા નવલા રૂપ સ્વરૂપ ને માં તો આવો હંભળાવું તમને કોણ છે મારી માડી

આજ મારી જગદંબા રમતી આવે કે આજ મારી જગદંબા રમતી આવે હે આવી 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 મારી હાલો હાલો ઊભા થાઓ માડી નું રૂપ તો જો ભાઈ ભાઈ માડી ના દર્શન થી આંખ્યું ન જાય ને આજ મારી જગદંબા આવતી કળાય એ આજ મારી જગદંબા આવતી કળાય બા ஆ ஜம்பா ஆவத்த